રેલવે મિનિસ્ટર અશ્વિની વૈષ્ણવ તાજેતરમાં ભાવનગર આવ્યા હતા. તેમણે ઐતિહાસિક ભાવનગરથી અયોધ્યાની ટ્રેનને લીલી ઝંડી ફરકાવી. ઉપરાંત વિકસિત ભારતનો એક પરિસંવાદ પણ ભાવનગરના બુદ્ધિજીવીઓ સાથે યોજ્યો હતો. હકીકતમાં રેલવે મિનિસ્ટર અશ્વિની વૈષ્ણવ એ મૂળ ભાવનગરના જ છે. તેમના પિતા અને દાદા સાથે, એટલે એમનો પરિવાર એ જોધપુર શિફ્ટ થયો હતો, પરંતુ પરદાદા અને એમની પહેલાંની પેઢીઓ એ બધી ભાવનગરમાં રહેતી હતી. એટલે એ અશ્વિની વૈષ્ણવ એ મૂળ ગુજરાતી છે અને મૂળ ભાવનગરના છે. પછી તો એ IT ક્ષેત્રમાં પણ આગળ વધ્યા, અમેરિકામાં અભ્યાસ કરેલો છે, ઓડિશામાં કલેક્ટર પણ રહી ચૂક્યા, એટલે બહુમુખી પ્રતિભા ધરાવે છે અને હવે તો એ દેશના રેલવે મિનિસ્ટર છે, પણ તેઓ મૂળ ભાવનગરના છે.